બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે વૃંદાવન ધામ વિશે અને એનું શીર્ષક છે લૂંટારાઓની નગરી. એક વ્યક્તિ વૃંદાવન ધામની યાત્રાએ ગયો હતો અને જ્યારે પોતાના ગામમાં પાછો આવ્યો ત્યારે એના મિત્રએ પૂછ્યું કે વૃંદાવન ધામ કેવું છે? મારે પણ વૃંદાવન ધામની જાત્રાએ જવું છે. ત્યારે એ વ્યક્તિ બોલ્યો, અરે બિલકુલ વૃંદાવન ધામ ના જજે, આ એક ખૂબ જ માયાવી નગરી છે. એકવાર આપણે ત્યાં ગયા પછી આપણે સુરક્ષિત રીતે પાછા ફરી શકતા જ નથી. ગમે ત્યાંથી ઢોલ નગારા ઝાંઝ પખવાજ વાગવા લાગે છે અને આપણા પગને ન નાચવું હોય છતાં પણ નાચવા માટે મજબૂર કરી દેશે એવો આ મનમોહક અવાજ હોય છે. ફરી એના મિત્રએ પ્રશ્ન કર્યો કે કેમ, એ નગરમાં શું ખાસ છે? એટલે વ્યક્તિએ જવાબ આપ્યો કે આ માયાની નગરી છે અને આ માયા નગરીનો રાજા એક જાદુગર અને કુશળ લૂંટારો છે. આપણે જેવો જ અહીં પગ મૂકીએ કે આપણું બધું લૂંટાઈ જાય છે. તે માણસોને પાગલ કરી દે છે, પાગલ કરતા પણ વધારે ખરાબ. એટલે એ વ્યક્તિના મિત્રએ કહ્યું કે હું ખૂબ જ બુદ્ધિશાળી છું, ચતુર છું, હોશિયાર છું, હું તેના શબ્દોથી પ્રભાવિત થઈશ જ નહીં. અને ત્યારે વ્યક્તિએ કહ્યું કે જો તે તારી સાથે વાત કરશે તો જ તું સમજદારી બતાવીશ ને, પણ તારું કામ તે કાળા રાજાના શહેરમાં પગ મૂકતાની સાથે જ થઈ જશે. તે પોતાની પસંદગીપૂર્વક બુદ્ધિશાળી હોશિયાર લોકોને એના પાગલખાનામાં ભરતી કરે છે. વ્યક્તિ જેટલો બુદ્ધિશાળી અને હોશિયાર એટલો જ મોટો શિકાર. એટલે મિત્રએ કહ્યું કે હું એ નગરના એવી રીતે છુપાઈને જઈશ કે કોઈને ખબર જ નહીં પડે. પછી જોઈશ કે મને કેવી રીતે પાગલ કરે છે, મને કેવી રીતે લૂંટે છે. એટલે વ્યક્તિએ હસતા હસતા કહ્યું કે હા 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 મિત્ર, ત્યાંનું દરેક પાંદડું તેનો જાસૂસ છે. પવન તેના આદેશથી ફૂંકાય છે અને જો તું તેની હદમાં તેની સીમામાં જઈશ એટલે તું તરત લૂંટાઈ જઈશ. એટલે મિત્રએ કહ્યું કે તે મને કેવી રીતે લૂંટી શકે છે એ તો મને જણાવ. એટલે વ્યક્તિએ કહ્યું કે તેણે ગાયોને જાસૂસ તરીકે તૈનાત કરી રાખી છે.
તેમની આંખોમાં મોટા મોટા કેમેરા છે. આપણે જેવા એના નગરમાં પ્રવેશીએ છીએ એ સાથે જ ગાયો આપણો ફોટો પાડી લે છે અને આ નગરના શ્યામ રાજાને મોકલી દે છે. અને એ ગાયો પણ એવા પોદળા કરે છે કે તેના સાણમાંથી સુગંધ આવે છે અને એ સુગંધ માણસના મગજ ઉપર એવી તો અસર કરવા લાગે છે કે વાત જ ના પૂછો. એટલે મિત્રએ કહ્યું કે હું પૂરી રીતે અને સાવધાની રાખી અને આ નગરમાં જઈશ. હું મારું મોં, નાક, કાન બધું ઢાંકીને જઈશ અને પછી હું જોઉં છું કે મને કઈ રીતે લૂંટી શકે છે. એટલે વ્યક્તિએ કહ્યું કે મિત્ર, તું કોનાથી છુપાઈને જઈશ? તેના મોહક ગોવાળિયાઓ દરેક વળાંક પર અને દરેક ચોક પર તારા પર જાદુ કરશે. તેની પાસે એક જાદુઈ મંત્ર છે અને જે હવામાં સતત તરતો રહે છે અને એ મંત્ર છે રાધે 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 રાધે. અને આ રાધે રાધેનો મંત્ર જેવો આપણા કાનમાં સંભળાય છે એવા જ આપણે ભાન ભૂલી જઈએ છીએ અને આપણે લૂંટાઈ જઈએ છીએ. એટલે મિત્રએ કહ્યું કે હું મારા કાનમાં રૂના ભૂંગળા નાખીને જઈશ અને પછી હું જોઉં છું કે મને કઈ રીતે લૂંટે છે. એટલે વ્યક્તિએ કહ્યું કે ત્યાંની માટી સૌથી ખતરનાક છે. જેવા આપણા પગ એ માટીને સ્પર્શે એટલે આપણું કામ પૂર્ણ થઈ ગયું સમજવું. આપણે સીધા જ ત્યાંના રાજાના દરબારમાં આપ મેળાએ ચાલતા ચાલતા પહોંચી જઈએ છીએ. એટલે મિત્રએ કહ્યું કે હું ત્યાં જતા પહેલા મારા મોજા અને મારા બૂટ બરાબર કસ કસાવીને બાંધીશ. એટલે વ્યક્તિએ કહ્યું કે અરે મિત્ર, એકવાર તું ત્યાં જાય પછી તારું શરીર પર તારું શરીર નથી રહેવાનું, એ તારું શરીર રહેવાનું બંધ કરી દેશે અને તારું શરીર તને સ્પષ્ટપણે નકારે છે અને કહે છે કે હું આ શ્યામ રાજાનો છું અને તારું પાલન તારું શરીર નહીં કરે. ત્યાંના માણસો, પ્રાણીઓ, પક્ષીઓ, વૃક્ષો અને છોડ બધા જ માયાવી છે. તે એટલા બધા મનમોહક છે કે આપણી નજર તેના પર હટતી જ નથી અને તેને જોયા જ રાખીએ છીએ. અને જેમ જેમ તમે અહીં સીધા તેમ તેમ જાઓ છો તેમ તેમ તમારું કામ પૂરું થતું જાય છે. એટલે મિત્રએ કહ્યું કે મારી પાસે વિદેશી ચશ્મા છે અને જેના પર કોઈ કિરણોની અસર થતી જ નથી. એટલે વ્યક્તિએ હસતા હસતા કહ્યું કે હા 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 હા, ચશ્મા! પેલા શ્યામ રાજાએ આ કામ માટે વાંદરાઓની એક સેના તૈનાત કરી છે અને તમને ખબર પણ નહીં પડે કે વાંદરાઓએ ક્યારે તમારા ચશ્મા લઈ લીધા. મિત્રએ કહ્યું કે ઠીક છે, કાંઈ વાંધો નથી, જોઉં છું કે શું થાય છે. ત્યાં કોઈ બાગ બગીચા ફરવા લાયક હોય તો મને કે.
એટલે વ્યક્તિએ કહ્યું કે હા, બાગ બગીચા પણ છે, તે પણ શ્યામ રાજાની માયાથી બંધાયેલા છે. ત્યાંની ગોપીઓને આખો દિવસ તુલસીનો વેશ ધારણ કરવો પડે છે અને રાત્રે રાજા ફરી એમને ગોપીઓ બનાવે છે અને એમની સાથે નૃત્ય કરે છે. એટલે મિત્રએ કહ્યું, તો તો પછી રાત્રિનું દ્રશ્ય કંઈક સુંદર અને જોવાલાયક હશે ને? એટલે વ્યક્તિએ કહ્યું કે ના ના, આવી ભૂલ બિલકુલ ના કરીશ. મેં સાંભળ્યું છે કે જે કોઈ પણ ત્યાં રાત રોકાયું તે ક્યારેય સુરક્ષિત બહાર આવ્યું જ નથી. સંતો અને સંશોધકોની સમાધિઓ ત્યાં જ છે. એટલે મિત્રએ કહ્યું, આ તે કેવો રાજા માયાવી છે? એટલે વ્યક્તિએ કહ્યું, આ રાજા બાળપણથી જ આવો જ રહ્યો છે. મેં સાંભળ્યું છે કે જ્યારે તે પાંચ દિવસનો હતો ત્યારે તેણે એક રાક્ષસીને મારી નાખી હતી, જે તેને દૂધ પીવડાવવા આવી હતી. તે એટલો તોફાની હતો કે તેણે રમતા રમતા એક ઝેરી સાપને પણ મારી નાખ્યો હતો. તે બાળપણથી જ લૂંટારો રહ્યો છે. ગરીબ ગોવાળો પોતાના બાળકોને માખણ આપતા નહોતા, જેથી તેઓ રાજા કંસને કર ચૂકવી શકે. અને આ છોકરો તેનું માખણ ચોરીને તેના મિત્રોને ખવડાવતો અને તે એવો જાદુ કરતો કે નંદ ગામના છોકરાઓ પોતાના જ ઘર લૂંટાવી દેતા હતા. બાળકો કોમળ હોય છે અને કોઈ પણ તેને મૂર્ખ બનાવી શકે છે. તે સૌથી બહાદુર વ્યક્તિનું પણ દિલ ચોરી શકે છે. તેના કાળા સ્વરૂપ સાથે એની આંખ સાથે આંખ તું મેળવતો નહીં. મને ખબર નથી કે તેની આંખોમાં એવો તે શું જાદુ છે કે જે માણસ પાગલ બની જાય છે એમની સાથે આંખ મળતાની સાથે એટલો પાગલ બની જાય છે કે શેરીઓમાં નાચવા લાગે છે. હું મારી જાતની ભાવના ગુમાવી બેઠો છું. હું ફક્ત એની નગરીમાં ડૂબી જવા માગું છું. ભલે આપણો પરિવાર આપણા શરીરને ત્યાંથી પાછું લાવે, પણ આપણું મન પાછું નથી આવતું. એ ઠગ આપણા હૃદયમાં ઘર કરી જાય છે અને પછી તે આપણને ખૂબ જ નચાવે છે. પહેલા તે પરિવારના બધા સભ્યોને, પછી મિત્રોને અને પછી આખા નગરને એ પાગલ કરી મૂકે છે. તે એક ચેપી રોગની જેમ ફેલાય છે અને બધાને લૂંટી લે છે. હવે તું જ વિચારી લે, તારે વૃંદાવન ધામ જવું જોઈએ કે નહીં? અને તને કહેવું એ મારી ફરજ હતી, હવે તારી પસંદગી છે. પણ તને એક વાત કહું છું કે જ્યારે પણ તું વૃંદાવન ધામ જા ત્યારે મને તારી સાથે લેતો જજે. તે લૂંટારાએ મને પણ લૂંટી લીધો છે અને મારી પાસે બાકી રહેલું બધું જ હવે હું લૂંટાવા માગું છું. તો બાપુ, આવી છે એ વૃંદાવન ધામ નગરી કે ક્યાં માણસ એકવાર જાય છે અને પોતાનું સર્વસ્વ એ ભગવાન કૃષ્ણ ઉપર લૂંટાવીને આવે છે. તો આ હતો વૃંદાવન ધામ વિશેનો પ્રસંગ, લૂંટારાઓની નગરી. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.